ધંધુકા અને ધોલેરા પંથકમાં ગાજવીજ સાથે ભારે વરસાદ. ધંધુકા અને ધોલેરા પંથકમાં સમી સાંજ બાદ અચાનક જ હવામાને પલટો લીધો હતો અને ભારે પવન ફૂંકાવાનું શરૂ થયું હતું, જેમાં હોર્ડિંગ્સ અને બેનરો ઉડ્યા હતા. ત્યારબાદ ગાજવીજ સાથે ભારે વરસાદ વરસ્યો હતો. ધોલેરા પંથકમાં પણ મુશળધાર વરસાદ વરસતા રસ્તાઓ પર પાણી વહેતા થયા હતા, તો ધંધુકા શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે ઊંચડી અને એ સહિતના વિવિધ ગામોમાં ઊભા કપાસના, તલ અને એરંડાના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ જોવાઈ રહ્યું છે.